હલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે કાવી કંબોઈ. એ ક્યાં આગળ આવેલું છે, કયા જિલ્લાની અંદર આવેલું છે, એ બધી આ વિડીયોની અંદર હું તમને માહિતી આપીશ. તો બન્યા રહેજો વિડીયોની અંદર એન્ડ સુધી. તો આગળનો સફર આપણે ચાલુ કરીએ. તો મિત્રો, આપણે આગળનો સફર ચાલુ કરી દીધો છે, તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. તો મિત્રો, ફાઇનલી આપણે કાવી કંબોઈ આવી ગયા છે. અહીંયા કોઈ પણ જગ્યાએ તમે પાર્કિંગ કરશો તો કોઈ જાતના પાર્કિંગના પૈસા લેવામાં આવતા નહીં. ત્યાં પેલું સામે તમે જુઓ છે એ સ્તંભેશ્વર મહાદેવનું મંદિર છે. પહેલા તો આપણે બહારનો કેવો નજારો છે એ આપણે જોઈશું, પછી આપણે ભોળાનાથના દર્શન કરીશું. મિત્રો, અહીંયા તમને ઠંડાની, ચાની, વેફરની, નાસ્તાની પણ દુકાનો મળશે અહીં. તો મિત્રો, આપણે આવી ગયા છે ભોજન પ્રસાદ તરફ. મિત્રો, તમે અહીંયા મંદિરના ટ્રસ્ટ તરફથી ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકો છો.
મિત્રો, આપણે ભોજન પ્રસાદ લઈ લીધો. અહીંયા રહેવાની વાત કરીએ તો અહીંયા તમને રૂમ પણ મળી શકે છે. રૂમના વાત કરીએ તો તમારે ચાર પાંચ કલાક રોકાવું હોય તો ચારસોથી સાડી ચારસો રૂપિયા લે છે અને તમારે ચોવીસ કલાક માટે જોઈએ તો તમારે સાતસો રૂપિયા ચૂકવવા પડશે. જો તમે આગળથી આવશો તો અહીંયા તમને રૂમ પણ મળી જશે. તો મિત્રો, આ છે સ્તંભેશ્વર મહાદેવ મંદિર. મંદિરની વાત કરીએ તો દિવસની અંદર આ મંદિર બે વાર દરિયાની અંદર ડૂબી જાય છે અને પછી પાછું પાછું પણ નીકળી જાય છે. મિત્રો, આ મંદિર ભરૂચ જિલ્લાની અંદર કાવી કંબોઈ ગામમાં આવેલું છે. તો જંબુસર તરફથી આવશો તો તમારે એકત્રીસ કિલોમીટર થશે અને જો તમે બરોડા તરફથી આવશો તો પંચોતેર કિલોમીટરની આજુબાજુ રહેશે. તો મિત્રો, આ મંદિરની આજુબાજુ આપણને શું શું જોવા મળે છે એ પણ હું તમને બતાવું. દરિયાની ભરતી કેટલા વાગે આવે છે એ પણ હું તમને બતાવીશ. તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તેથી તમને આવા અવનવા વિડીયો તમને જોવાના મળે. તો મિત્રો, થોડો વિડીયો લાંબો થશે પણ તમને આ વિડીયોની અંદર બહુ મજા આવશે, તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી.
એક જ ભાવ છે પચાસ, એક બે હે કે બે બે.
એક જ ભાવ પચાસ. હા, એક બે હે તો પચાસ રૂપિયા, બે બે હે તો પચાસ રૂપિયા ભાવ છે. તમે અહીંયા ઘોડે સવારી પણ કરી શકો છો. તો મિત્રો, તમે અહીંયા ઘોડે સવારી પણ કરી શકો છો. આ તમારી ઘોડાગાડી છે. તો કેટલા ચાર્જ કેટલો રાખ્યો? વીસ રૂપિયા. તો મિત્રો, ફક્ત વીસ રૂપિયા રાખેલા છે. જ્યારે આવો ત્યારે તમે ઘોડે સવારી પણ કરી શકો છો. તો મિત્રો, ફક્ત ઘોડાગાડીના વીસ રૂપિયા રાખેલા છે, તો તમે ઘોડાગાડીના મોજ કરી શકો છો. ફક્ત વીસ રૂપિયા રાખેલા છે, તો તમે ઘોડે સવારી પણ કરી શકો છો. તો મિત્રો, ઘોડાગાડીના ફક્ત વીસ રૂપિયા છે અને જો તમે ઘોડા ઉપર બેસો તો એક માણસના પચાસ રૂપિયા છે, બે માણસ બેસો તો પણ પચાસ રૂપિયા થશે. તમે ઘોડે સવારી કરી શકો છો પચાસ રૂપિયામાં બે માણસની, એક માણસની પણ પચાસ રૂપિયા. મિત્રો, તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો એ દરિયાની ભરતી ચાલુ થઈ ગઈ છે. તો પાણી આવતા લગીને આપણે વેટ કરીશું અને કેવું રહેશે, કેવું દેખાય છે એ આપણે જોઈશું. તો પહેલાં આપણે દર્શન કરી આવીએ, પછી આપણે જોઈએ. મિત્રો, આ છે મંદિરનો મુખ્ય ગેટ. અહીંયાથી આપણે અંદર જવાનું અને ભગવાન ભોળાનાથના દર્શન કરવાના. તો ચાલો આપણે અંદર જઈને ભગવાન ભોળાનાથના દર્શન કરીએ.
મિત્રો, તમે આવશો તો પહેલા તો તમને નંદી મહારાજના કંઈક આ રીતે દર્શન કરવાના મળશે. મિત્રો, તમે અહીંયાથી સ્તંભેશ્વર મહાદેવ ભગવાનના દર્શન કરી શકો છો. મિત્રો, કહેવામાં આવે છે આ મંદિરનું નિર્માણ ભગવાન શિવજીના પુત્ર કાર્તિકે કર્યું હતું. મિત્રો, એમ પણ કહેવામાં આવે છે તારકાસુર નામના રાક્ષસે ભગવાન શિવજીની તપસ્યા પણ કરી હતી. ભગવાન શિવ પાસે પણ વરદાન પણ પ્રાપ્ત કર્યું હતું. ત્યાર પછી તારકાસુર નામના રાક્ષસે પૂરી પૃથ્વી ઉપર ત્રાહિમામ કર્યું હતું. ત્યાર પછી ભગવાન શિવજીના પુત્ર કાર્તિકે બાલ રૂપે આવીને તારકાસુર નામના રાક્ષસનો અંત કર્યો હતો. ત્યાર પછી બધાને તારકાસુર નામના રાક્ષસથી બધાને મુક્તિ મળી હતી. તો મિત્રો, આ હતી મંદિરની માહિતી. તો હું તમને ભગવાન ભોલાનાથના પણ દર્શન કરાવું. તો મિત્રો, તમે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. મિત્રો, તમે બાઇક રાઇડિંગ કરી શકો છો. એક વ્યક્તિના કંઈક સો રૂપિયા લેવામાં આવે છે.
તો મિત્રો, આપણે ભગવાન ભોલાનાથના દર્શન કરી દીધા. હવે આપણે રાહ જોઈશું પાણી આવવાની, કે દરિયાની અંદર કેટલા વાગે ભરતી આવે છે અને કેટલા વાગે મંદિરની અંદર પાણી આવે છે એ આપણે જોઈશું. તો અત્યારે તો બે વાગ્યા છે, લગભગ પાંચ એક વાગે પાણી આવવાની તૈયારીઓ થાય છે. તો આપણે ચલો જોઈએ. અને કહેવામાં આવે છે કે અહીંયા મહાશિવરાત્રિના દાડે મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. જો તમે શ્રાવણમાં આવશો તો તમને વધારે ભાવિક ભક્તોની તમને ભીડ પણ જોવા મળશે. તો મિત્રો, તમે ઘોડે સવારી પચાસ રૂપિયા કંઈક ચાર્જ લાગે છે, તો તમે ઘોડે સવારી પણ કરી શકો છો. મિત્રો, અહીંયા તમે ચકડોળની પણ મજા માણી શકો છો. મિત્રો, તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ પાણીની ભરતી ચાલુ થઈ ગઈ છે. તમે પબ્લિક પણ જોઈ રહ્યા છો, એ પણ પાણીની મોજ કરવા અહીંયા આગળ ઊભા છે. તો કહેવામાં આવે છે આ મંદિર દિવસની અંદર બે વાર ડૂબે છે. પહેલા સવારમાં પાંચ વાગે પાણી આવે છે, પછી જતું રહે છે. અત્યારે બે વાગે પાણી ભરતી ચાલુ થાય એટલે ચાર પાંચ વાગતા લગે અહીંયા સુધી આવી જાય છે. તો હું તમને થોડી વાર પછી આ જગ્યાનો નજારો તમને બતાવું. તો મિત્રો, આજે અમાસનો દિવસ થયો એટલા માટે તમને ભાવિક ભક્તોની તમને ભીડ પણ વધારે જોવા મળશે. તો મિત્રો, પાણીની ભરતી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ ધીરે ધીરે દરિયાનું પાણી આવી રહ્યું છે. તમે જોશો એટલે આ પૂરી જગ્યા ઉપર પાણી આવી જશે.
તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી હર હર મહાદેવ.